નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટ આજે પોઝિટિવ બંધ આવ્યું છે. nifty 50 55 point વધી 25,461 બંધ આવ્યો છે. આજે Nifty oil and gas index 1% પ્લસમાં રહ્યો છે. નિફ્ટી ઇન્ડિયા ડિફેન્સ ઇન્ડેક્સ 1% પ્લસમાં રહ્યો છે. નિફ્ટી રિયાલિટી ઇન્ડેક્સમાં 0.90%ની તેજી રહી છે. આજે નિફ્ટી ફાર્મા ઇન્ડેક્સમાં 0.80%ની તેજી રહી છે. નિફ્ટી મેટલ ઇન્ડેક્સ અડધો ટકો ડાઉન ગયો છે. આ અઠવાડિયામાં સોમ, મંગળ, બુધ અને ગુરુ 4 દિવસ કન્ટિન્યુ એફઆઈઆઈની વેચવાલી રહી છે. આજના આંકડા અપડેટ થયા નથી હજુ સુધી. ગોલ્ડ સિલ્વરમાં મોટી હલચલ નથી નોંધાઈ. ક્રૂડ ઓઇલ 0.75% ડાઉન ગયું છે આજે. આજે વેન્ટિવ હોસ્પિટાલિટીમાં 9.25%ની તેજી રહી હતી અને સ્ટોક 750 રૂપિયા બંધ આવ્યો છે. chennai petroleum 8.25% વધીને 771 રૂપિયા બંધ આવ્યો છે. mastek limited 5.25% તેજીમાં રહી 2,548 રૂપિયા બંધ આવ્યો છે. સજ્જનો, અહીં કંપની તથા ફંડામેન્ટલના વીતેલા ઇતિહાસની ચર્ચા માત્ર અભ્યાસના હેતુથી કરીએ છીએ, જેને ખરીદ વેચાણની ભલામણ નહીં સમજવા આપ સૌને એક વિનંતી કરું છું. આજની ચર્ચાની સૌથી પહેલી કંપની છે dalmiya bharat sugar industries. Sugar સેક્ટરની આ કંપનીનું ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 750 કરોડ હતું તે વધીને 1011 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 91 કરોડથી વધી 206 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 10% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 8% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 1044 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 3218 કરોડનું છે. માર્કેટ કેપ 3164 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 391 રૂપિયા છે. 52 વીક હાઈ 585 રૂપિયા છે. પીઈ રેશિયો 8 છે. બુક વેલ્યુ 400 રૂપિયા છે. સ્ટોક બુક વેલ્યુથી નીચે ટ્રેડ કરી રહ્યો છે. આરઓસીઈ 9.5% છે. આરઓઈ 12.5% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 74.92% છે. એફઆઈઆઈ 0.75% છે. પબ્લિકનું હોલ્ડિંગ 24.11% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. સજ્જનો, શુગર સેક્ટરનું એવું ખાસ પરફોર્મન્સ નથી રહ્યું, પરંતુ ઇથેનોલને લઈને અગ્રેસિવ છે. દાલમિયા ભારત શુગર ઇન્ડસ્ટ્રીઝની ડિવિડન્ડ yield 1.53% છે. એક સજ્જનનો સવાલ હોવાથી આ ચર્ચા અહીં કરી છે. મને અંગત રીતે શુગર કંપની ફંડામેન્ટલ જોતા પસંદ નથી આવતી.
આગળ એક સજ્જનનો સવાલ છે વરુણ બેવરેજીસ લિમિટેડ ઉપર. વીબીએલ ફંડામેન્ટલ જોઈએ તો જે સેલ્સ માર્ચ 24 ક્વાર્ટરમાં 4317 કરોડ હતું, તે વધી 5567 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 548 કરોડથી વધી 731 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 55% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 31% છે. બેલેન્સ શીટ જોઈએ તો બોરોવિંગ 2826 કરોડ છે. રિઝર્વ કંપની પાસે 15,934 કરોડનો છે. માર્કેટ કેપ 1,56,300 કરોડની છે. આ એક લાર્જ કેપ કંપની છે. સ્ટોક પ્રાઇસ 456 રૂપિયા છે. 52 વીક હાઈ 783 રૂપિયા સુધી ગયેલો છે. પીઈ રેશિયો 55 છે. આરઓસી 25% છે. આરઓઈ 22% છે. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. આ કંપનીનો બિઝનેસ સિઝનેબલ હોવાથી જૂન ક્વાર્ટરનું રિઝલ્ટ સારું આવે છે અને આવતું રહ્યું છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 60.23% છે. એફઆઈઆઈ 22.98% છે. ડીઆઈઆઈ 9.19% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 7.60% છે. આ એક કન્સિસ્ટન્ટ, પ્રોફિટેબલ, મજબૂત ફંડામેન્ટલ વાળી કંપની છે. એક સજ્જન કહે છે કે શ્રીરામ પ્રોપર્ટીઝ ઉપર વિડીયો બનાવો. આ કંપનીનો પ્રોફિટ વધારે અપડાઉન રહે છે. અધર ઇન્કમને લઈને પ્રોફિટ દેખાય છે હાલમાં. આરઓઈ અને આરઓસી સિંગલ ડિજિટમાં છે. આટલી નાની માર્કેટ કેપ વાળી કંપનીમાં પ્રમોટરનું હોલ્ડિંગ 28% છે, જે ઓછું કહેવાય. પબ્લિક હોલ્ડિંગ 67.77%, જે વધારે કહેવાય નાની કંપની હોવાથી. કોઈ વાર ઓપરેટર ચલાવી દે તે વાત અલગ છે, ફંડામેન્ટલ યોગ્ય ન કહી શકાય. આગળની કંપની છે પંજાબ નેશનલ બેંક. એક સજ્જન પૂછે છે કે કેવું રહેશે? આપણે ફંડામેન્ટલ જોઈએ તો જે રેવન્યુ માર્ચ 24 ક્વાર્ટરમાં 28,682 કરોડ હતી, તે વધીને 32,523 કરોડ થઈ છે. નેટ પ્રોફિટ 3363 કરોડથી વધી 5011 કરોડ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 69% છે. સેલ્સ ગ્રોથ CAGR 3 વર્ષનો 18% છે. સ્ટોક પ્રાઇસ CAGR 3 વર્ષનો 55% છે. માર્કેટ કેપ 1,27,436 કરોડની છે. સ્ટોક પ્રાઇસ 111 રૂપિયા છે. પીઈ રેશિયો 7 છે. આરઓસીઈ 6.32% છે. આરઓઈ 15% છે. ડિવિડન્ડ yield 2.62% છે, જે સારું કહી શકાય. ફેસ વેલ્યુ 2 રૂપિયા છે. શેર હોલ્ડિંગ પેટર્ન જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 70% છે.
પ્રમોટર પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, આ એક પીએસયુ બેંક છે. એફઆઈઆઈ 5.71% છે, ડીઆઈઆઈ 14.67% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 9.5% છે. કંપની પ્રોફિટેબલ છે. એનપીએના આંકડા ઉપલબ્ધ નથી. ફંડામેન્ટલ સારું કહી શકાય. આજે ડ્રીમ ફોલ્ક્સના સ્ટોકમાં 2.75%નો ઘટાડો આવ્યો છે. ઘટવાનું કારણ એક્સિસ બેંક તથા આઈસીઆઈસીઆઈ બેંક સાથેના કેટલાક લોંગ ટર્મ બેનિફિટ પ્રોગ્રામ બંધ કરવાની જાહેરાત બાદ આ દબાણ આવ્યું છે. બીજું કે ટ્રાવેલ ફૂડ સર્વિસ, જે સીધે સીધું આ કંપનીનું સ્પર્ધક છે, તેને આઈપીઓમાં વધુ ફંડિંગ મળી રહ્યું છે અને લોંગ સેક્ટરમાં વધારે ગતિ છે. વધારે બેંકો સીધા લોંગ ઓપરેટર સાથે જોડાઈ રહી છે. આવા કારણો જવાબદાર હોવાથી સ્ટોક ઉપર આજે વધારે દબાણ આવ્યું છે. કંપની એરપોર્ટ સર્વિસ આપે છે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.